મોટા દડવા વાળી, લોટા સ્વરૂપ વાળી, રવિ રથડા વાળી, માતું રાંદલ માં, રાંદલ માં.
એ આ વહુ ક્યાં મયરી છે અભાગણી? લાવ જોઈ આવ, ક્યાંક બાર મયરી લાગે. લાવ જાઓ જોઈ આવ. હાલે અભાગણી, આ ઘરની બહાર નીકળ. હવે અમારે કાંઈ કામ નથી તારું. હાલ ઉપર અહીંથી.
અરે બા, તમે આવું શું કરો હો? મેં તમારું શું કઈ બગાડ્યું હે?
એ બબે વાર દીકરા આવીને મરી ગયા અને તારા લીધે જ મરી ગયા છે, અને પાછી એમ પૂછસ કે મેં તમારું શું બગાડ્યું છે? અમારા વંશ તે મારી નાખ્યા.
અરે બા, મેં કઈ હાથે કરીને મારા દીકરા નથી માર્યા, અને કઈ મારા દીકરા મારવાનો મને કઈ શોખ ન થતો હોય બા. 9-9 મહિના મેં મારા પેટમાં રાખ્યા હે, મને કેટલું દુઃખ થયું હોય છે.
એ 9-9 મહિના પેટમાં રાખ્યા તો કઈ નવાઈ નથી કરતી. બધી બાયું પેટમાં જ રાખે છે, કઈ ઉપરથી ભગવાન ઘા ન કરે કઈ.
અરે બા, તમે આવું શું બોલો હો? આમાં મારો શું વાંક હે? અને આ બધું તો ભગવાનના હાથમાં હે. સંતાન આવીને મરી જાય એ કઈ માણસોના હાથમાં હે? આ બધું ભગવાનના હાથમાં હે. એમાં આ બધા માણસો શું કરે?
એ સંતાન જન્મે ને ઈ ભગવાનના હાથમાં હોય, કે મરે ઈ કઈ ભગવાનના હાથમાં ન હોય, ઈ જણાણીના હાથમાં હોય.
એ શું ભાઈ હાવો માથાકૂટ કરો હો?
એ જોને દીકરા, આ અભાગણી એ બબે વાર દીકરા આવીને મારી નાખ્યા એને. આ હાથ દી રે અને મારી નાખે. હવે આ અભાગણીને ઘરની બહાર કાઢ, હાલ જોતી જ નથી હવે આપણે આ.
સાચી વાત એ બા, જેદુણી આપણા ઘરમાં આવી ને તેદુણી આપણી પથારી ફરી ગઈ હે. બબે વાર દીકરા આવીને વહી ગયા હે. આ છપ્પર પગીના પગ જોયો જ ને આપણા ઘરમાં, કાઢો આને.
હાલ હાલ કાઢ બહાર એને.
અરે તમે આવું ન બોલો, તમે શું કામ આવું બોલો હો? અને ખોટો મને દોષ ન દ્યો.
એ હા, અમે તને કોઈ વાતનો દોષ નહીં દઈ. તું આ ઘર મૂકીને વહી જા, મને છૂટાછેડા દઈ દે, પછી તને કાંઈ દોષ અમે નહીં દઈ.
હા, તું આ તને અમે કાંઈ દોષ નહીં દે. તું મારા દીકરાને છૂટાછેડા દઈ દે એટલે અમે એને બીજી પરણાઈ આવ અને ઈ અમારા ઘરનો વંશ દેશે. તું છૂટાછેડા દઈ દે ને વહી જાય, હાલ જા.
અરે બા, અરે સ્વામીનાથ, આવું ન કરો.
એ અમારે હવે તારી એક વાત નથી સાંભળવી. તારા લબાચા બાંધ અને નીકળ ઘરની બહાર, હાલ ઉપર.
હા, વહી જા તારા ભિખારી બાપના ઘરે અને મને છૂટાછેડા દઈ દે એટલે હું તારામાંથી છૂટું હવે, અને અમે આ ઘરવાળા બધા છૂટી તારામાંથી. હાલ ઉપડ તું અહીંથી, હાલ.
અરે સ્વામીનાથ, અરે બા, તમે મારી હારે આવું ન કરો.
એ અમારે તારું કાંઈ કામ નથી. તારા લબાચા લેવા હોય તો લે, નકર કાંઈ નહીં. ઉપર અહીંથી હાલ.
જય માતાજી બેન.
અરે રે, આ તો હવારમાં ક્યાં અભાગણી વાંજણી હમી મેલી, આ તો હવારનો આખો દી બગાડવાનો.
અરે અરે બેન, એવું બોલમાં, ઈ બેન હાથમાં થોડું હે તો તું એને વાંજણી વાંજણી કહીશ. જય માતાજી ભાભી.
હાલો બોલો, હવાર હવારમાં અમને ઊભા રાખે, તમારે શું કામ હે ને શું અમારા કામ પડ્યા?
અરે કાંઈ નહીં બેન, મેં કીધું કે હામાં મળ્યા હે તો જય માતાજી કરતી જાઓ, પણ બેન તમે આમ કઈ બાજુ જાઓ હો?
અરે અમે તો બાજુના ગામમાં જાતા હતા, મારા કાકા અને ફૈબા રે હે.
અને તને ખબર ન પડે કે હવાર હવારમાં કઈ ખારા કામે જાતા હોય તો વાંજણી કોઈને હામું ન અવાય એમ?
હૈસે હાલો બેન, બસ હવે મારી ભૂલ થઈ ગઈ, હું હાથ જોડું.
અરે તમે હાથ જોડોમાં, અમાર કરતા તમે મોટા કેવાવ.
અને હવારમાં આપણે આમ ક્યાં હાયલા? ઘરમાં શું તને કાઢી મૂકી?
ના રે ના, હું હમણાં કોઈ દી કે આટો દેવા મારા બાપુ આગળ નથી ગઈ ને, તો મેં કીધું લા હું જાતી આવું.
ઠીક લ્યો હારું, પણ આમ એકલા જાહો, કોઈ મૂકવા નથી આવતું?
ના રે ના, આજે ઘરે બધાને કામ હે ને એટલે એ મૂકવા નથી આવતા, એટલે હું અત્યારે જઈ આવીશ, પછી તેડવા આવશે.
હારું હાલો, હવે અમે જઈ. જય માતાજી.
એ હારું હાલો, જય માતાજી.
અરે દીકરી, તને હું થયું? કેમ તું રો છો? બોલ ને, હું તને થયું?
અરે બાપુ, મને મારા હાહરિયાત મને કાઢી મૂકી ધક્કા મારીને બાપુ, હવે હું શું કરું બાપુ, હું શું કરું?
અરે દીકરી, એમ તારી હારે કેમ કર્યું? તને કેમ કાઢી મૂકી? મને કાંઈક વાત તો કર.
અરે બાપુ, મારા હાહુ કે બબે દીકરા વયા ગયા ઈ તે જ મારી નાખ્યા હે અને મને કાઢી મૂકી, અને તમારા જમાઈ કે હવે મારે તારી હારે છૂટાછેડા લેવા હે અને મારે બીજે લગ્ન કરવા હે. હા બાપુ, હું શું કરું બાપુ, હું શું કરું?
દીકરી, મરણ જીવન તો ભગવાનના હાથમાં છે, એમાં એને નો એમ કહેવાય ને કે છૂટાછેડા લેવાય, તારે એને કાંઈક સમજાવાય ને.
મેં કેટલું કીધું બાપુ, પણ મારા હાહુ ને તમારા જમાઈ કઈ માનતા જ નથી બાપુ. હું શું કરું બાપુ, હવે હું શું કરું તમે જ કયો.
દીકરી, જા આપણા કુળદેવી પાસે, રાંદલમાં નહીં, અહીંયા તારા બધાએ માં હારાવાના કરશે. હું જાય જમાઈ પાસે અને વેવાણ પાસે, ત્યાં જાય હું એને સમજાવી.
હા બાપુ, હું જાઉં છું માં રાંદલમાં પાસે આપણા મોઢે. મને વિશ્વાસ છે કે માં રાંદલમાં જરૂર હારાવાના કરશે.
દીકરી, રાંદલ માં તો હાજરા હાજુર છે, તારો દુઃખ જરૂર દૂર કરશે બેન.
હા બાપુ.
ભલે દીકરી, હમણાં હું જાય તારા હારાની.
હા બાપુ, હું માના દર્શન કરી આવું.
એ જય માતાજી બે બેનું ને.
જય માતાજી.
એ કહું કે બે બેનું આમ સીમ બાજુ ક્યાં આયલી?
અરે આમ બાજુના ગામમાં મારા કાકા ને મારા ફૈબા રહે હે, અહીંયા અમે જાય.
અમાર બે બેનું ને અત્યારે વેકેશન હે ને, એટલે અમે વેકેશન કરવા જાય હી.
એ હારું હારું લ્યો, જઈ આવો ત્યારે બે બેનું.
એ ભાભી આમ પિયર આટો દેવા ગયા હે ને કા ભાઈ?
અમને બે બેનું ને ચોકમાં ભેરા થયા હતા કે અમારા બાપુના ઘરે આટો દેવા જાવ છું.
એ આટો દેવા નથી ગઈ, ઘરની બહાર ધક્કા મારીને કાઢી મૂકી હે. બાકી અમે ક્યાં ને એમ નામ જવા દઈ.
હે નો હોય?
હા સાચું જ કહું, શું ન હોય?
અરે મેં ભાભીને પૂછ્યું આટો દેવા જાવ હો કે પછી કાઢી મૂકે, તો કે ના ના હું આટો દેવા જ જાઉં. હા હાવ ખોટું બોલી.
હવે એ હાવ ખોટી ની જ છે, કોઈ દી સાચું બોલી હે તો આજે સાચું બોલે ઈ.
હઈશે બીજું શું?
હાલો હવે અમે જાય, વાતુના ગાડા નહીં ભરે, બપોર થતા અમારે મોડું થઈ જશે, અમે જાય.
હા, નકર કાકા ને વાટ જોશે. હાલો અમે જાય હી.
હારું જાઓ ભાઈ બેનું, સંભાળીને જાજો.
એ ભલે ભાઈ.
હે માં રાંદલ, તું જોસ ને માં, મારે આ સાસરિયામાં કેટલું દુઃખ વેઠવું પડે હે માં. મારા દુઃખને ભાંગો માં રાંદલ, મારા દુઃખને ભાંગો.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા. હું તારી માં, દડવાની દાતાર, હું રાંદલ બેઠી છું ને મારી દીકરી. હું તારું દુઃખ જરૂર ભાંગીશ મારી દીકરી, હું તારું દુઃખ જરૂર ભાંગીશ.
હે માં રાંદલ, સાક્ષાત તમે. જય હો માં રાંદલ માં, તમારી જય હો. હે માં, મારે આરે જ કેમ આવું થાય હે માં, મારે આરે જ કેમ આવું થાય હે?
અરે મારી દીકરી, તારા પૂર્વ જન્મના કર્મના લીધે તારે બે વાર દીકરા આવી અને દેવ થઈ ગયા. પણ મારી દીકરી, તું ચિંતા ન કર, હું તારી માં રાંદલ બેઠી છું ને મારી દીકરી.
પણ માં રાંદલ, હવે હું શું કરું? મારા સાસુએ અને મારા પતિએ ઘરની બહાર કાઢી મૂકી મને ધક્કા મારીને, અને મારા પતિ તો બીજા લગ્ન કરવાનું કહે અને મારી હારે છૂટાછેડા લેવાનું કહે. માં રાંદલ, હવે હું શું કરીશ? માં રાંદલ, હું શું કરીશ?
અરે મારી દીકરી, તું ચિંતા ન કર. મારી દીકરી, તું ચિંતા ન કર. હું રાંદલ તારું લગ્ન જીવન ખંડિત નહીં થવા દઉં. મારી દીકરી, હું રાંદલ તને દીકરો જરૂર આપીશ. મારી દીકરી, હું તને જરૂર દીકરો આપીશ.
હા મારી માં, મને તમારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે. મેં નાનપણથી જ તમને મારી માં માની હે માં. હવે તમે જેમ કયો અને તમે જેમ કરો એમ જ થાશે માં. મને પૂરેપૂરો વિશ્વાસ છે તમારી ઉપર મારી માં, પૂરેપૂરો વિશ્વાસ છે.
ખમ્મા મારી દીકરી, તને જાજી ખમ્મા.
અરે બાપુ, અરે બાપુ, આજ તો ચમત્કાર થઈ ગયો. માં રાંદલની દયા થઈ ગઈ આજ તો બાપુ.
આ દીકરી, હું ચમત્કાર થઈ ગયું?
અરે બાપુ, આજે તો માં રાંદલે સાક્ષાત મને દર્શન દીધા બાપુ. માં રાંદલ માએ તો મારી હારે પડદે વાત કરી બાપુ.
હા દીકરી, રાંદલ માએ તારી હારે બદલે વાત કરી?
હા બાપુ, માં રાંદલ માએ મને કીધું કે હું તારું લગ્ન જીવન ખંડિત નહીં થવા દઉં અને હું તને દીકરો આપીશ. બાપુ, આ બધી વાત કરી માં રાંદલ માએ.
રાંદલ માં તો હાજર હજુર છે. હું જઈ જમાઈ પાસે અને વેવાણ પાસે, એટલે હું સમજાવી દઈશ.
હા બાપુ.
જય માતાજી વેવાણ.
એ હા, જય માતાજી. હું પધાર્યા? નક્કી દીકરીનું ઉપરાણું લઈને આવ્યા લાગો કા?
એ મારી દીકરીનો કાંઈ ઉપરણું લઈને હું નથી આવ્યો. આ તમે જે કરો એ કાંઈ સારું નથી. અને આ દીકરી દીકરા મરી જાય તો કાંઈ મારી દીકરીના હાથમાં નથી, ભગવાનના હાથમાં છે.
એ મામા રે, આ બાબતમાં કઈ વાત કરવી જ નથી. અને તમારી દીકરીનું આ ઘરમાં કઈ કામ જ નથી. અને તમારી દીકરીને કહી દેજો, મારા દીકરાને છૂટાછેડા કરી દે, એટલે અમે અમારા દીકરાના બીજે લગ્ન કરી દે. અમે તો આમાંથી છૂટી.
જો વેવાણ, હું તમને એક વાત કહું, મારી દીકરીના છૂટાછેડા હું નહીં થવા દઉં અને તમારા દીકરાના હું ક્યાંય લગ્ન નહીં થવા દઉં. આ વાત તમે યાદ રાખજો.
એ તમારી દીકરી છૂટા નહીં કરે ને છૂટાછેડા, તો હું મારા દીકરાના બીજે લગ્ન કરવાની જ છું, એટલું તમે યાદ રાખજો.
હવે તમે તમારા દીકરાના કેમ લગ્ન કરી લ્યો છો એ હું જોઈ લઉં.
એ હાયલા આવ્યા લે ધમકી દેવા, અમે જણાય એનથી બી જવાના છું.
એ બા, શું વિચાર કરો હો નવરા બેઠા બેઠા?
એ કાંઈ નહીં દીકરા, જોને આ તારો ભિખારી હાહરો આવ્યો તો લપ કરવા.
લે બા, ઈ ભિખારી શું આવ્યો તો અહીંયા? શું છૂટાછેડાની વાત કરવા આવ્યો તો કાંઈ?
અરે દીકરા, ઈ તારો હારો જેમને એમ આવીને બોલીને ગયો મને, અને ધમકી મારીને ગયો, અને આપણને તો એ બોલતાય શરમ આવે. બોલ.
લે બા, ઈ ભિખારીને એટલી હિંમત કે તમને ધમકી દેવા આવ્યો તો? ખમો છો આદિ માર વાડીનું કામ પતવા દ્યો, પછી જાવી ભિખારીના ઘરે હુંય.
હા દીકરા, તું જાજે જ એના આગળ, નકર એને એમ થશે કે આ અમારાથી બી ગયા, એટલે તું જાજે એના આગળ.
હા બા, જાવું જ જોશે. હાલો અત્યારે વારું કર લે, ભૂખ લાગી હે.
હા હાલો.
હે મારી માં રાંદલ, આજે તો અઠવાડિયું થઈ ગયું માં, મારા સાસરેથી નથી મને કોઈ તેડવા આવ્યું માં, કે નથી એના કઈ સમાચાર આવ્યા માં. હવે મારું શું થાશે માં, મારું શું થાશે?
અરે મારી દીકરી, તું જરાય ચિંતા ન કર. હું દડવાની દાતાર રાંદલ હવ હારાવાના કરી દઈશ. મારી દીકરી, તું મારા પર વિશ્વાસ રાખ. મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા.
હે માં રાંદલ, તમે તો કહેતા હતા કે તારું લગ્ન જીવન ખંડિત હું નહીં થવા દઉં, પણ માં, મારા સાસરેના ગામના એક માસી મળ્યા હતા મને, અને એને મને કીધું કે તારા પતિના લગ્ન બીજે નક્કી કરે છે. તો હવે માં, મારું શું થાશે માં, મારું શું થાશે?
અરે મારી દીકરી, તું આવું શું કામ બોલસ? તને મારા પર વિશ્વાસ નથી? દીકરી, તને મારા પર ભરોસો નથી?
હે માં રાંદલ, મારા સાસ કરતા મને વધારે તમારા ઉપર વિશ્વાસ છે માં, પણ આજ તો અઠવાડિયું થઈ ગયું, કોક તો આવવું જોઈએ માં. કોઈ મને લેવા નથી આવતું માં, કોઈ લેવા નથી આવતું.
અરે મારી દીકરી, જા, કાલનો સૂરજ ઉગે અને આથમે ઈ પેલા તારો પતિ અને તારા સાસુ તને રાજી ખુશીથી તેડવા આવશે. અને મારી દીકરી, હું તને દેવ જેવો દીકરો આપીશ અને 100 વર્ષનું આયુષ્ય જીવશે. જા દીકરી જા, હું રાંદલ તને વચન આપું છું, 9 મહિને તારા ઘરે દેવ જેવા દીકરાનો જન્મ થશે મારી દીકરી.
જય હો માં રાંદલ, તમારી જય હો.
તથાસ્તુ મારી દીકરી.
હે અભાગણી, ક્યાં ગયો તારો બાપ? બોલાવે ને બહાર, કામ એનું.
અરે સ્વામીનાથ, મારા બાપુને કામ હતું ને તે બહાર ગયા હે. પણ સ્વામીનાથ, તમે મારા બાપુને આવું ન બોલો. મારા બાપુએ તમારું શું બગાડ્યું હે?
અરે તારી આટલી હિંમત કે મારા સામે ઊંચો અવાજ કરીને બોલાસ? અરે આ શું દેખાય? આ કોણ હે? અરે મારી આંખમાં શું થઈ ગયું? અરે આ કોણ હે?
અરે હું મારી દીકરીની માં, દડવાની દાતાર રાંદલ. જા તારા ઘરે જઈ તારી બાને કે કે મારી દીકરીને એના ઘરે લઈ જાય, એના સાસરે તેડી જાય, નકર હું દડવાની દાતાર રાંદલ તમને કોઈને છોડીશ નહીં.
હા, હું અત્યારે જ જાઉં, હમણાં કહું માર બાને. એ બા, એ બા, અહીં આવો તો જલ્દી. એ બા, એ બા, અહીં આવો તો.
શું થયું દીકરા, કેમ આટલો બધો બી ગયો એવું લાગે?
એ બા, હું જયાના ઘરે ગયો તો ને અને એને મારવા ગયો ને તો એનામાં આમ રાંદલમાં મને આમ દેખાણા એનામાં, અને કીધું કે કાલ સવારે આવીને મારી દીકરીને તેડી જાઓ, નકર તમને હું છોડીશ નહીં.
શું આવી ગાંડા છે એ વાત કરસ? એવું કાંઈ ન હોય, તારો તડકાનો મગજ ફરી ગયો હશે. જા ઘડીક હુઈ જા, જા.
એ બા, તમને સાચું કહું, મારી વાત માનો.
અરે એવું કાંઈ હોય જ નહીં, તું જા હુઈ જા હવે, જા ઘડીક વાર.
એ ઉઠ નરાધમ.
અરે આ કોણ બોલ્યું? આ કોનો અવાજ છે? આ કોણ બોલે છે?
અરે હું મારી દીકરીની માં, દડવાની દેવી રાંદલ.
હેમા રાંદલ, તમે? હેમા,
જા, આજનો સૂરજ આથમે ઈ પેલા તારી વહુને તું રાજી ખુશીથી તારા ઘરે લઈ આવ, નકર હું દડવાની દેવી રાંદલ તને છોડીશ નહીં. હું તને મોતને ઘાટ ઉતારીશ. અને જા એના પગે પડી તું માફી માંગ.
હેમા, અમે કાલ સવારે જ જઈને તેડી આવી માં, અને એની માફી માંગી માં. એ દીકરા જગા, અહીંયા આવતો.
બોલો ને બા, શું કયો હો?
દીકરા, આપણે હાલ જયાઓને તેડતા આવી, આપણે એના પિયર જવું છે.
હા બા, વળી શું થયું? કેમ તમે તેડવા આવવાની જવાની વાત કરો હો?
દીકરા, મને સપનામાં રાંદલમાં આવ્યા હતા અને એમ કીધું કે તમારા વહુને તેડી આવો, નકર તમને મોતના ઘાટ ઉતારશે. એટલે હાલ દીકરા, આપણે તેડી આવીએ એને.
બા, હું તમને પેલા જ કહેતો હતો ને કે કાલ મને દેખાણું તો એવું, પણ તમે કઈ માન્યા નહીં. હાલો હવે જાય, હાલો.
એ દીકરી, બહાર આવજે. એ જમાઈ વેવાય આવ્યા છે, વેવાણ.
એ વેવાઈ, એ વહુ, અમને માફ કરી દે, અમને માફ કરી દે. માં રાંદલમાં એ અમને પરચો દઈ દીધો. વેવાઈ, અમને માફ કરી દે, અમે બહુ જયા વહુને હેરાન કર્યા, અમને માફ કરી દ્યો.
હા મામા, માફ કરી દ્યો, અમે જયાને બહુ હેરાન કરી. અમારે બે માં દીકરાની આંખોમાં રાંદલે ઉઘાડી નાખી. અમને પરચો જાગતો પરચોમાં રાંદલે દેખાડ્યો હે, અમને માફ કરી દ્યો.
અરે સ્વામીનાથ, અરે બા, હું તમને બે પહેલા જ સમજાવતી હતી, પણ તમે એ કઈ માન્યા જ નહીં. હવે તો તમને તમારી ભૂલ સમજાઈ ગઈ છે, તો હાલો.
હા જમાઈ, મારી દીકરીને તમે આવી રીતે દુખી કરી. તમારી બેન દીકરી હોય તો તમે દુખી કરો?
અરે વેવાઈ, હવે અમને માફ કરી દ્યો. હવે મારી વહુને અમે ઘરે લઈ જઈએ છીએ અમારા, અને આજે વહુને દીકરીના ઘોડે જ રાખશી. અમને માફ કરી દ્યો, અમારે આંખો ખુલી ગઈ છે હવે. હાલ દીકરી, હાલ ઘરે.
હવે તો હવ હારાવાના થઈ ગયા છે. તો બોલો.
બોલો
રાંદલ માની જય, રાંદલ માની જય, રાંદલ માની જય,
જે કોઈ મારી ભક્તિ કરશે, મારી પૂજા કરશે, મારી સેવા કરશે, હું સદાય દડવાની દાતાર રાંદલ એના ભેળે જ રહીશ. અને જો કોઈ મારા છોરુને હેરાન કરશે તો હું દડવાની દેવી રાંદલ એને છોડીશ નહીં.
જય મા રાંદલ.
મા રાંદલમાં, જય મા રાંદલમાં.
એકે સંદે બીજે સંદે ત્રીજે સંદે વોરા. ચોથે સંદે રમે રાણી રાંદલ ગોરા. ચોથે સંદે રમે રાણી રાંદલ ગોરા. રાંદલ માવડી કે છે મારે હારલાના ગોડા. રાંદલ માવડી કે છે મારે હારલાના ગોડા. રાવરે જગાડો બોલ્યો નીડાનો બેટ. ઉડલો ઉડલો રણ ધણ ભમરી. એ મંડપનો છાયો આઈને ઉજળી છે નગરી.